ઝઘડીયાના પાંચ વર્ષીય ત્રિશિવસિંહે પરમારે પ્રથમ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા પૂર્ણ કરી હતી. વિશ્વની એકમાત્ર જીવંત નદીનું બિરુદ નર્મદાને મળ્યું છે. એટલું જ નહીં, ગંગા સ્નાને યમુના પાને, જ્યારે નર્મદાના દર્શન માત્રથી જ પાપનો વિનાશ થાય છે. ત્યારે ફાગણ વદ અમાસથી શરૂ થયેલ નર્મદા જિલ્લામાં આવેલ એકમાત્ર પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે. ત્યારે રોજ હજારો ભક્તો આ પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. ત્યારે ઝઘડિયાના ત્રિશિવસિંહ પરમારે નાની ઉંમરે પ્રથમ એકવીસ કિલોમીટર ચાલીને આ નર્મદા પરિક્રમા પૂર્ણ કરી નાની ઉંમરે પુણ્યનું ભાથું મેળવ્યું છે. નર્મદા પુરાણમાં નર્મદા પરિક્રમાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. ગુજરાતમાં માંગરોળ ખાતે નર્મદા તટે એકમાત્ર ઉત્તરવાહિની નર્મદા આવેલી છે. ચૈત્ર માસમાં પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું વિશેષ મહત્વ હોય છે. રાજપીપળાના રામપુરથી નર્મદા પરિક્રમા શરૂ થાય છે, જેમાં મોટી સંખ્યામાં દૂર દૂરથી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા ભક્તો ઉમટી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા લોકો જઈ રહ્યા છે, જેમાં ઝઘડિયા ગામે રહેતા ત્રિશિવસિંહ પરમાર તેમના પરિવાર સાથે પાંચ વર્ષની ઉંમરમાં પહેલીવાર ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરી છે. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને ધન્યતા અનુભવી હતી. આ પરિક્રમા ત્રણ વાર કરવાથી ત્રણ હજાર સાતસો પચાસ કિલોમીટર પગપાળા પરિક્રમા કરવાનું ફળ મળે છે અને એકોતેર પેઢીનો મોક્ષ મળે છે. જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવી એકમાત્ર ઉત્તરવાહિની ગુજરાતમાં નર્મદા જિલ્લામાં આવેલી છે. હાલ ચૈત્ર માસમાં દૂર દૂરથી મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો, ભક્તો, શ્રદ્ધાળુઓ, પરિક્રમાવાસીઓ માત્ર એક દિવસીય એકવીસ કિલોમીટરની પંચકોશી નર્મદાની પરિક્રમા કરી ધન્યતા અનુભવી રહ્યા છે.